કોઈ પણ ગામની જમીનના લે વેચના વ્યવહાર તમારે જાણવા છે, કોઈ પણ ગામ ગુજરાતના કોઈ પણ ગામની અહીંયા વાત કરવામાં આવે છે, તો અહીંયા તમે જોઈ શકશો થંબનેલમાં લખેલું છે કે કોણ જમીન વેચે છે, કોને જમીન ખરીદી છે, અથવા બારોબાર જમીન કોઈને વ્યવહાર કરી નાખે છે, વેચી નાખે છે, નોંધ કરી નાખે છે, વારસાઈ નોંધ હોય છે, હકમી હોય છે, બોજા મુક્તિ હોય છે, બોજો ચડાવવાનું હોય છે, કે ઇવન તમારા નામે જે સરકાર કહેવાય કે જે તમારા નામની જમીન છે એમાં સરકાર ચડી જાય છે અથવા સરકારની જમીનમાં આપણું કોઈ નામ ચડી જતું હોય છે, આવા કોઈક ના કોઈક વ્યવહાર થતા હોય છે. તો એ વ્યવહારને તમે ઓનલાઈન કઈ રીતે જોઈ શકો છો? અને અહીંયા ઘણા જગ્યા ઘણા લોકોને એ પ્રોબ્લેમ આવતો હોય છે કે કોઈને વ્યવહાર કરેલો હોય પૈસા લેવડ દેવડ, અને વાત એક જ આવતી હોય કે જમીન વેચાય તો હું તમને પૈસા આપું, જમીનની આ રીતે લેવડ દેવડ થાય તો હું તમને પૈસા આપું. તો આવી રીતે પણ તમે જાણી શકો છો કે કોને એ લે વેચ કરી છે અથવા કોને વ્યવહાર કર્યા છે. તો એ વ્યવહાર તમે તમારા ફોનથી જોઈ શકો છો. અહીંયા હું કોમ્પ્યુટરમાં બતાવું છું જેથી તમને વ્યૂ સારો આવે. બાકી જે તે બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. મેં અહીંયા ઓપન કરી લીધું છે ક્રોમ બ્રાઉઝર. અહીંયા તમારે સર્ચ કરવાનું છે એની રોડ. હવે આ અહીંયા એની રોડ સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે anyror dot gov Gujarat dot gov dot in, એ તમે અહીંયા જોઈ શકશો. હવે આ પહેલી જ વેબસાઇટ તમારે ઓપન કરવાની છે. અહીંયા ગ્રામ્ય જમીન રેકોર્ડ છે, એનો મતલબ તમારો કોઈ જ ઇસ્યુ નહીં આવે, કોઈ પણ જમીન છે અહીંયા તમારે આવી જશે. જે અહીંયા તો કહીએ ને કે જે જમીનના એને પણ થયેલા છે એની પણ ડિટેલ અહીંયા તમને બતાવશે, જે તે જમીન રિલેટેડના વ્યવહાર થયેલ હશે એ. તો અહીંયા તમારે નીચે આવવાનું છે અને અહીંયા સિલેક્ટ એની વન, એટલે અહીંયા જે તે છે અહીંયા ઓપ્શન આવશે ઈ ચાવડી. હવે તમારે જે તે ગામના વ્યવહાર જોવાના છે એ ગામનો જિલ્લો છે એ સિલેક્ટ કરવાનો છે. અહીંયા હું મારા ગામ સુસિયા ગામનું ચેક કરું છું અને જિલ્લો લાગે છે સુરેન્દ્રનગર, તો અહીંયા હું સુરેન્દ્રનગર સિલેક્ટ કરું છું. એના પછી અહીંયા તાલુકો છે એ તાલુકો મારા અહીંયા દસાડા લાગે છે, એ સિલેક્ટ કર્યા પછી અહીંયા આગળ જઈશું અને ગામ એટલે કે જે તે મારું વિલેજ છે એ મારે સિલેક્ટ કરવાનું, તો સુસિયા ગામ. હવે જે તે વ્યવહાર છે ને અહીંયા મિત્રો તમારે જોવાના છે કે અહીંયા લખેલ છે વર્ષ છે, મહિનો છે, એ વાઇઝ આ ઈ ચાવડીના ઓપ્શનમાં તમારે જે તે વ્યવહાર એ દેખાડવામાં આવે છે. હવે અહીંયા એટલે અહીંયા જનરલી તમે જોઈશો અહીંયા કે આજે બાર તારીખ થઈ છે અને આજ વીડિયો હું બનાવું છું, તો બાર તારીખ સુધીમાં એટલે એકથી બાર તારીખમાં જે તે વ્યવહાર થયેલા હશે ને એ મને અહીંયા બતાવશે. એટલે અહીંયા જો હું આ જે તે કેપ્ચા છે એ અહીંયા હું એન્ટર કરું છું, એના પછી અહીંયા ગેટ રેકોર્ડ ઉપર ડિટેલ પર હું ક્લિક કરું છું. એના પછી જે તે મારા ગામના જે બધા વ્યવહાર થયા છે અહીંયા હું આ નોટિસ ઉપર ક્લિક કરીને જે તે મતલબ જે તે ડિટેલ છે જેને વેચાણની રિલેટેડ કે જે તે અહીંયા નોટિસ હોય છે એ બતાવશે. હવે ફેરફારના નોંધના પ્રકાર ઉપર ડિપેન્ડ કરે છે કે બોજો દાખલ છે, બોજા મુક્તિ છે, બોજો દાખલ છે, વેચાણ, એટલે જે તે આ ચાર પ્રકારના અત્યારે વ્યવહાર થયેલા છે મારા ગામમાં. જો જનરલી હું અહીંયા બીજો કોઈ મહિનો સિલેક્ટ કરું તો અહીંયા મારી જે તે વ્યવહાર છે ઘણા પણ આવી શકે છે. અહીંયા જેવો કે હું મહિનો ચેન્જ કરી લઉં અને આગળ હું સપ્ટેમ્બર માસ કરું છું, એના પછી અહીંયા હું જે તે કેપ્ચા નાખું છું અને એના પછી આગળની પ્રોસિજર કરું છું તો મને ઘણા બધા વ્યવહાર આગળ દેખાઈ શકે છે. એ તમારા ગામ પર ડિપેન્ડ કરે છે કેટલા વ્યવહાર થયેલા છે. અહીંયા જુઓ હકમી છે, બોજા દાખલ છે, વેચાણ છે, આ અલગ અલગ રીતના જે તે પ્રોસિજર છે અહીંયા બતાવતી હોય છે અને જે તે નોંધને રિલેટેડ સર્વે નંબર છે, આ છે નોંધ તારીખ છે, બરાબર. અને અહીંયા જે તે નોંધ નંબર છે અને અહીંયા જે તે તમે નોટિસ ઉપર ક્લિક કરશો એટલે જે તે બધી ડિટેલ જે એકસો પાંત્રીસ ડીની નોટિસમાં બતાવતા હોય છે એના કરતાં વધારે ડિટેલ અહીંયા બતાવતા હોય છે. એટલે તમારે આ રીતે તમારા જે તે ગામના વ્યવહાર છે એ જાણી શકો છો. ઘણી વખત એવું બનતું હોય છે કે સરકારી કોઈ જમીન છે, કોઈ લોકો પડાવીને પોતાના નામે પણ કરાવી દેતા હોય છે અને કોઈ અન્ય એવા વ્યક્તિઓ છે કે જેમની પોતાની જમીનમાં સરકાર દાખલ થઈ જતી હોય છે. તો આવા પ્રકારના વ્યવહારો છે ને એ તમે ઈ ચાવડી પર રેગ્યુલર તમે ચેક કરીને એ જે તે તમારે અહીંયા ડિટેલ ચેક કરી શકો છો. હવે જે તે નોંધું એ તમે જે તે એ ધરામાં આપો છો તમારા આખું અને એના પછી જે તે તમારી કાચી નોંધ પડે છે એ તમારે જ્યાં જ્યાં તમે સર્વેસ નંબર ઉપર અથવા નોંધ નંબર પડ્યા છે એના પછી તમને ખબર પડી જાય છે પડે છે. પરંતુ તમે અહીંયા ડિટેલમાં ચેક કરીને ઈ ચાવડી ઉપર તમારી જે ડિટેલ છે એ લાઈવ તમે જોઈ શકશો ક્યારે એ જે તે પ્રોસિજર છે એ થયેલ છે.